ઝેનિસ હોસ્પિટલના કેન્સર સર્જન ડૉક્ટર નિશાંત સંઘવી તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
નમસ્કાર, હું છું કુમાર ને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી આપ સૌને દિવાળી અને નવા વર્ષની શુભકામનાઓ. માંગરોળ પોરબંદર બાઇપાસ પર મામા રામદેવના મંદિર પાસે પાર્ક કરેલી કારમાં આગ લાગી હતી. ઘણા સમયથી પાર્ક કરેલી કારમાં આગ લાગી હતી. આગના કારણે પીજીવીસીએલના વીજ વાયરો પણ બળ્યા હતા અને હાલ કોઈ જાનહાનિ કે નુકસાની ન થઈ હતી. દિવાળી દરમિયાન લોકોએ ફટાકડાના કારણે કારમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. માંગરોળ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને પોલીસ અને લોકોની મદદથી આગને કાબૂમાં લેવાઈ હતી.
મારું નામ વિમલ ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે આ વખતે દિવાળી અને નવા વર્ષની આપ સૌને ખૂબ ખૂબ શુભકામના. આપનું વર્ષ સુખમય રહે, ખૂબ પ્રગતિ કરો એવી સોમનાથ દાદા અને મા ભવાનીને પ્રાર્થના કરીશ અને મારા અને મારા પરિવાર તરફથી આપ સૌને ખૂબ ખૂબ દિવાળી અને નૂતન વર્ષની શુભકામના આપું છું. આ વખતે જે નૂતન વર્ષમાં દર વર્ષે જે સ્નેહ મિલન ચોરવાડ મુકામે મારા નિવાસસ્થાને રાખવામાં આવતું હતું એ આ વખતે બંધ રાખવામાં આવેલું છે, કારણ કે મારા માસીના દીકરા સો નીતિનભાઈ જગદીશભાઈ પરમારનું દુઃખદ અવસાન થયું છે, એ કારણોસર બંધ રાખવામાં આવેલ છે. તેથી આપ સૌને જાણ કરવા માગું છું.
રમેશ બામણિયા, સરપંચ શ્રી, ગ્રામ પંચાયત ટીંબી. આવનારું નવું વર્ષ ગામના દરેક લોકો માટે સુખદાયી નીવડે, પોતપોતાના ક્ષેત્રમાં સૌ લોકો પ્રગતિ કરે અને નવું વર્ષ દરેક લોકો માટે નિરોગી રહે, તેમજ દરેક લોકો ગામના, તાલુકાના, જિલ્લાના અને રાષ્ટ્રના વિકાસમાં સહભાગી બને તેવી નવા વર્ષ અને દિવાળી નિમિત્તે ટીંબી ગ્રામ પંચાયત વતી હાર્દિક શુભકામના પાઠવું છું. તાલુકાના અને ગામના તમામ પત્રકારો અને દર્શક મિત્રોને પણ દિવાળી અને નવા વર્ષની હાર્દિક શુભકામના પાઠવું છું.